તમે છપૈયા ગયા હશો ત્યારે મંદિરની સામે આ છત્રી જોઈ હશે, તો ચાલો જાણીએ એનો ઇતિહાસ. સોમવતી અમાસના દિવસે ભક્તિ માતા, સુવાસિની ભાભી અને અન્ય સ્ત્રીઓ નારાયણ સરોવરના કુંડમાં સ્નાન કરીને સૂર્યદેવ, વરુણદેવ અને પીપળાના વૃક્ષનું પૂજન કરીને પ્રદક્ષિણા કરતા હતા. ત્યારે ઘનશ્યામ મહારાજે જોયું કે પ્રદક્ષિણા ફરે છે. ત્યારે ઘનશ્યામ મહારાજે પ્રશ્ન પૂછ્યો કે આ પ્રદક્ષિણા કેમ ફરો છો? ત્યારે માતાએ કહ્યું, આજે સોમવતી અમાસનો દિવસ છે તેથી ફરીએ છીએ, તમે પણ આવો. ત્યારે પ્રભુ બોલ્યા, અમે ઘરે જઈને તુલસીની પરિક્રમા કરીશું. ત્યારે ભાભીએ કહ્યું, ઘરે તો તુલસી નથી, એ તો સુકાઈ ગયા છે, નવા રોપો તો અમે પણ આવીએ. ત્યારે ઘનશ્યામ મહારાજ ઘરે આવ્યા અને આંબલીની ડાળખી લીધી અને જમીનમાં રોપી દીધી. આમ પછી કૂવામાંથી પાણી ખેંચીને આંબલીની ડાળખી ઉપર પાણી રેડ્યું અને ઘનશ્યામ મહારાજ પ્રદક્ષિણા ફરવા લાગ્યા. ત્યારે સુવાસીની ભાભી બોલ્યા, આ શું કરો છો? આંબલીને પ્રદક્ષિણા થોડી ફરાય, તુલસીને ફરાય. ત્યારે ઘનશ્યામ મહારાજ કહે, આ આંબલી નથી, તુલસી છે. ત્યારે ઘનશ્યામ મહારાજને પ્રદક્ષિણા ફરતા જોઈને તુલસીબાઈ અને સુંદરબાઈ બોલ્યા, અરે વાહ, આ તુલસીનું ઝાડવું અહીંયા ક્યાંથી આવ્યું? આંગણું કેટલું સરસ લાગે છે. આમ બધા લોકોને તુલસી દેખાય અને ભાભીને આંબલી દેખાય. પછી ઘનશ્યામ મહારાજ બોલ્યા, ભાભી, આંબલીનો ભાવ ભૂલી જાઓ અને તુલસીનો ભાવ લાવો. ત્યાર પછી સુવાસીની ભાભીને તુલસી દેખાયા. આવી રીતે આંબલીના વૃક્ષને તુલસી કર્યા.